નમસ્કાર ખેડૂત મિત્રો, ઉબન્ટુ સીડ્સમાંથી હું મેહુલ પટેલ. મિત્રો, આપણે એક ખેડૂત મિત્રની મુલાકાતે આવીએ છીએ, તો એમની પાસેથી જાણું છું કે એમને કઈ વેરાયટી વાવી છે અને એમને કેવી લાગી. શું કે મજામાં?
મજામાં.
શું નામ તમારું?
મારું નામ રાણવા અક્ષયભાઈ રમેશભાઈ છે.
તમારું ગામ?
ગામ દીક્ષા, મૂડી, સુરેન્દ્રનગર.
તાલુકો? જિલ્લો? એક તમારો મોબાઈલ નંબર બોલી જજો ને.
પંચાણું પાંચ એક્યાસી સત્યાવીસ આઠ અઠ્યાસી.
આ તમે વેરાયટી દેખાડજો ને બધાને આખો પ્લોટ. આ વેરાયટી કઈ વાવી છે એક તમે ખેડૂત મિત્રોને જણાવજો.
વેરાયટી મારે ઉબન્ટુ સીડ્સનું અવતારની વેરાયટી છે.
અવતાર વેરાયટી અમને વાવેલી છે. આ આખે આખો પ્લોટ તમને જોવા મળે છે એ પ્રમાણે.
હા,
એ તમે કેટલા વર્ષથી અવતાર વેરાયટી વાવો છો કપાસની?
આ આપણે સચિનભાઈ દુકાન ચાલુ કરી ચાર પાંચ વર્ષથી.
ચાર પાંચ વર્ષથી વાવો છો?
હા, ચાર વર્ષ.
ચાર વર્ષથી વાવતા છો, ત્રણ કે ચાર વર્ષથી, બરોબર.
હા,
હવે તમને આ વેરાયટી તમે કેટલા પેકેટ વાવ્યા આ વર્ષે?
આ વર્ષે મેં સિત્તેર પેકેટ વાયા.
અને આ વેરાયટી હવે તમને કેવી લાગી તમે ખેડૂત મિત્રોને કહેજો ને.
હા, વેરાયટી બહુ સારી છે. આમાં સાઠ થી સિત્તેર મારે અત્યારે પાકી ગયેલા ઝીંડવા છે અને ફાલ પણ ઘણો હે. ચૂસિયા જીવાત ઓછું આવે છે, એનું પ્રમાણ સાવ ઓછું છે રે. અને આમાં મેં દવાના બે સ્પ્રે કર્યા છે, તો આમ ચૂસિયા કે જીવાત કોઈ એવો કોઈ રોગ દેખાતો નથી.
તો હમ તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે આ છોડવામાં ટોટલ જે પાકી ગયેલા કમ્પ્લીટ થઈ ગયેલા ઝીંડવા છે એ ગણ્યા હતા, તો કેટલા બાસઠ ઝીંડવા થયા કમ્પ્લીટ પાકી ગયેલા.
વેરાયટી બહુ સારી છે. બાસઠ ઝીંડવા છે. હા, પાકી ગયા.
બાકી એ સિવાયના જે ચાપકા છે આ ઉપર એ અલગ, એ આપણે ગણ્યા નથી. પાકી ગયેલા બાસઠ ઝીંડવા ગણ્યા. એ સિવાય મિત્રો આમાં એકદમ ચૂસ્યા પ્રકારની જીવાતો પણ ખૂબ જ ઓછી આવે. અને એમને આવડો કપાસ થયો સિત્તેર થી કેટલા એસી પંચોતેર એસી દિવસનો કપાસ છે, તો એ પંચોતેર એસી દિવસનો કપાસ છે.
હા, એવા દિવસનો થઈ ગયો.
ખાલી બે વખત દવા છાંટી તો પણ એકદમ ફર્સ્ટ ક્લાસ કપાસ છે. તો મિત્રો, એક વખત તમારા ખેતરમાં એકવાર અવશ્ય અવતાર વેરાયટી જે ઉબન્ટુ સીડ્સની આવે છે એ એક વખત ચોક્કસ વાવીને તમે પણ ટ્રાય કરીને જોઈ જજો.
જોઈ જોઈ.
ઓકે મિત્રો.
Thank you.